પ્રી મોન્સૂન કામગીરીમાં ભુજ નગરપાલિકાનો ધબળકો.
વર્તમાને જ્યારે ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે તેવામાં ભુજ નગરપાલિકાની બેદરકારીમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. ચોમાસાની સિઝન પૂર્વે જ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવાની આવતી હોય છે અને તે તેઓની જવાબદારી હોય છે, પરંતુ ભુજ નગરપાલિકા દ્વારા આ પ્રકારની કામગીરી કોઈ જ પૂર્વે કરવામાં આવતી નથી અને જ્યારે પણ આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસે છે તેવી સ્થિતિ સર્જાતી હોય છે. તેવામાં હવે જ્યારે ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે ત્યારબાદ તેમના દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, ખરેખર જેનો કોઈ જ મતલબ રહેતો નથી. એક તરફ વરસાદ પડતો હોય અને બીજી તરફ રસ્તા બનતા હોય, એક તરફ વરસાદ ચાલુ હોય અને બીજી તરફ ગટરનું કામ થતું હોય, જે સંપૂર્ણપણે નિષ્ફળ નીવડે તેવું જ કામ છે. તેવામાં અમારી ટીમ દ્વારા ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રી મોન્સૂન કામગીરી માટે મોટા મોટા બિલ બનાવવામાં આવે છે, પરંતુ ખરેખર કોઈ કામગીરી થતી નથી, કારણ કે એક તરફ વરસાદ ચાલુ હોય છે અને બીજી તરફ કામગીરી થાય તો તેનો કોઈ જ મતલબ રહેતો નથી. ખરેખર તો આ કામગીરી ચોમાસાની સિઝનની શરૂઆત થાય તેના બે મહિના પૂર્વે કરવી જોઈએ, જેના કારણે સંપૂર્ણ કામગીરી પૂર્ણ પણ કરી શકાય. તેના બદલે ચોમાસાની શરૂઆત થયા બાદ આ કામગીરી કરવામાં આવતી હોય છે. આવો આ અંગે વધારે શું જણાવી રહ્યા છે ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ભુજ નગરપાલિકાની એક પ્રથા જ રહી છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદો, એટલે છેલ્લા દિવસો હોય ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે એવું બતાવે અને મસ્ત મોટા એના બિલ બનાવે. ખરેખર ક્યાંય કામ થતું જ નથી. ગટર સફાઈ, પાણી દરેક મોરચે કાગળ ઉપર કામગીરી કરાતા હોવાના લીધે આજે ભુજની આ દુર્દશા થઈ છે. પ્રી મોન્સૂનની કામગીરીના નામે ખોટા બિલ બન્યા હોવાથી આજે આપણે જોઈ શકીએ છીએ વાણિયાવાળો વિસ્તાર છે, બસ સ્ટેશન વિસ્તાર છે, અડધો પોણો ઇંચ વરસાદ પડે અને ઘૂંટણથી વધારે પાણી ભરાઈ જાય છે. ત્યાં વેપારીઓ પરેશાન છે, પ્રજાજનો પરેશાન છે. સોસાયટી વિસ્તારોમાં પણ થોડા વરસાદમાં પાણી ભરાઈ જતું હોય છે. ખરેખર ક્યાંય પ્રી મોન્સૂન થયું નથી, નાલા સાફ થયા નથી, નાલા બ્લોક પડ્યા છે. અમુક નાલાઓમાં ગટરના પાણી ચાલુ છે, એ બંધ નથી થતા. ધીમે ધીમે હમીરસરને પણ દેસલસર તળાવ જેવી પરિસ્થિતિ કરવાનો પ્રયાસ આ ભાજપ શાસિત ભુજ નગરપાલિકા કરી રહી હોય એવું લાગી રહ્યું છે. ભુજ નગરપાલિકામાં ખાલી બિલો બનાવી અને ભ્રષ્ટાચાર કરવાની જ એક સિસ્ટમ આ ચીફ ઓફિસરના આવ્યા પછી ચાલુ છે. અને એમાં ભૂતકાળમાં પણ આપણે જોયું કે કરોડો રૂપિયાના ખોટા જેસીબીના ને એવા બિલો બની ગયા છે. એવા કર્મચારીને કાઢવામાં આવ્યા હતા બોડી દ્વારા, પરંતુ બોડીથી ઉપર જઈ પાછા ચીફ ઓફિસર દ્વારા એ લોકોને પાછા રાખી અને ફરીથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને ખોટા આ આમ બિલ બનાવી અને પોતાના ખીચા ભરવામાં આવી રહ્યા છે. આ બહુ મોટો પ્રશ્ન છે અને વર્ષોથી પ્રશ્ન છે. ચાલીસ વર્ષથી ભુજમાં ભાજપનું શાસન છે. એમને નગરપાલિકામાં સત્તામાં આવ્યા પછી એમણે કોઈ પાણીનો વેણ, કોઈ વોકળા મૂક્યા નથી. જ્યાં ત્યાં ભાજપના મળતિયાઓએ દબાણ કર્યા છે, દુકાનો બનાવી છે, રહેણાંક બનાવ્યા છે, કોમર્શિયલ બાંધકામ કરી અને પાણીના વેણ અટકાવી નાખવાના કારણે આજે ભુજની હાલત છે અને ભુજમાં પણ ગમે ત્યારે કોઈ ગંભીર આવી દુર્ઘટના બનશે એની જવાબદાર ભાજપની નગરપાલિકા રહેશે, કેમ કે આ લોકોએ જે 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 પોતે જ દુકાનો બનાવીને પાણીના વેણ ઉપર બનાવીને વેચી છે.